કુદરતી સૌંદર્યથી ભરપૂર ડાંગ જિલ્લામાં ચોમાસાની ઋતુમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, જેને માણવા પ્રવાસીઓ આતુરતાથી રાહ જોતા હોય છે. ખાસ કરી શનિ રવિવારે વીકેન્ડ માણવા કુદરતી સૌંદર્ય ધરાવતા ગિરમાળ ધોધ પહેલી પસંદગી હોય છે. ચોમાસાની રાહ જોઈ બેઠેલા પ્રકૃતિ પ્રેમી પ્રવાસીઓ વરસાદના આગમન બાદ લીલીછમ વનરાઈથી ઘેરાયેલા ગીરા નદી પર આવેલ ગિરમાળ ધોધનો નજારો માણવા ઉમટી પડતા હોય છે. ડાંગ જિલ્લામાં ઉપરવાસમાં સતત વરસી રહેલા મેઘરાજાને પગલે નદીઓ બંને કાંઠે વહેતી હોય અંદાજે 100 મીટરના ઊંચાઈથી પડતો ગિરમાળ ધોધ પ્રવાસીઓને યાદગાર સંભારણું બની રહ્યું છે.
મારું નામ રૈના છે. અમે સુરતથી આવ્યા છીએ ડાંગ સાપુતારા ફરવા માટે. અહીંયાનું વાતાવરણ એકદમ સરસ છે, મજા આવે, આનંદિત, આમ આનંદમય છે. અને અહીંયા બી આમ ધોધ ને એવું બધું જોઈને ખૂબ જ આમ આનંદ થઈ જાય, માઇન્ડ ફ્રેશ થઈ જાય. પછી અહીંયા નજીકમાં બી ઘણા બધા સારા સ્થળ છે, જેમ કે શબરીધામ છે, પછી યુટર્ન છે. યુટર્નમાં જે નદી આમ આખો યુટર્ન લે છે તે બી દેખાય. ખૂબ સરસ આમ પ્રાકૃતિક દ્રશ્ય જોવા મળે છે. તો હું રેકમેન્ડ કરું છું કે તમે અહીંયા આવો અને
AB48 NEWS GUJARAT સાથે શંકર ગાયકવાડ, ડાંગ.